નમસ્કાર મિત્રો, આજે અમે લાવ્યા છીએ ખેડૂત ભાઈઓ માટે સરકારની નવી જાહેરાત, ખેડૂત સહાય યોજના 2025 વિશે સંપૂર્ણ માહિતી. આ યોજના તમારી ખિસ્સાને સીધી મદદ કરશે.
ગુજરાત સરકાર દ્વારા 2025માં શરૂ થયેલી આ યોજનાનો હેતુ છે પ્રાકૃતિક આફતો, વરસાદની અનિયમિતતા કે પાકને થયેલા નુકસાન વખતે ખેડૂત ભાઈઓને સીધી નાણાકીય સહાય આપવી.
આ યોજના હેઠળ રૂ. 15,000 સુધીની સીધી સહાય દરેક હેક્ટર જમીન પર મળશે. નુકસાન થયેલા પાકની રિપોર્ટ ગામના તાલુકા કચેરીમાં આપવાની રહેશે. સહાય માટેની અરજીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી ઓનલાઈન કરવી પડશે. સહાય સીધી ખેડૂતના બેંક એકાઉન્ટમાં જમા થશે.
અરજી કરવાની પ્રક્રિયા:
ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરો. ખેડૂત સહાય યોજના 2025 વિકલ્પ પસંદ કરો. જમીનની વિગતો અને પાકના નુકસાનના ફોટા અપલોડ કરો. સબમિટ કરો અને રસીદ સાચવી રાખો. અરજીની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર 2025. તો મિત્રો, આ છે સરકારની નવી ખેડૂત સહાય યોજના 2025. આ માહિતી વધુમાં વધુ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડો, જેથી તેઓ સમયસર લાભ લઈ શકે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.